લખતર શાકમાર્કેટમાં ઘુઘરી નામનો બિનઝેરી સર્પ નીકળતા રેસ્ક્યુ કરી આદલસર રોડ પર સલામત છોડી મુકાયો છે. ગત રાત્રિના રૂપસુંદરી જાતિનો બિનઝેરી સર્પ નીકળ્યો હતો, ત્યારે ઘુઘરી જાતિનો સર્પ નીકળતા રેસ્ક્યુ કરાયું છે. ગુજરાત સહિત ભારત દેશમાં જુદા જુદા નામ ધરાવતા અનેક જાતના સર્પ વસવાટ કરે છે, તેમાંથી મોટાભાગના બિનઝેરી છે. તેમ છતાં કોઈ પણ વ્યક્તિએ સર્પની જાત ઓળખ્યા વગર તેને હાથેથી પકડવાની કોશિશ પોતાની જાતને ખતરામાં મૂકવી નહીં, સાથે કોઈ પણ સર્પને હાનિ પહોંચાડવી નહીં. ફોરેસ્ટ વિભાગ તથા અન્ય વાઇલ્ડ લાઈફ મેમ્બરને બોલાવી તેનું રેસ્ક્યુ કરાવી સલામત જગ્યાએ છોડી મૂકવું જોઈએ. ત્યારે લખતર ગામમાં છેલ્લા બે મહિનામાં આશરે ચાલીસ જેટલા સર્પ નીકળવાના બનાવ બન્યા છે.
દોસ્તો, લખતર ગામ સહિત લખતર તાલુકાની અંદર છેલ્લા ઘણા સમયથી સરીસૃપ નીકળવાના બનાવમાં વધારો થઈ ગયો છે. ત્યારે આવા સરીસૃપ છે એ લોકોના મિત્રો છે, ખાસ કરીને ખેડૂતના મિત્રો છે. આવા જે સરીસૃપ છે એ જીવડા સાથે ઉંદર જેવા પ્રાણીઓ ખાઈ જતા હોય, ખેડૂત માટે ફાયદારૂપ છે. આવા સરીસૃપોને મારવાની આ તેમને પણ જીવવાનો અધિકાર છે. ભગવાને જે ચોરાસી લાખ જીવાત્મા બનાવ્યા છે તેમાંનું જે એક જીવાત્મા છે તેને પણ જીવવાનો અધિકાર છે. આવા જે સરીસૃપ છે એને મારવાની, તેની જગ્યાએ અમને વાઇલ્ડ લાઈફવાળાને તમારે જાણ કરવી, અમે તરત જ આવી અને આને પકડી જઈ અને એને સલામત જગ્યાએ છોડી દઈશું. આ એ અત્યંત એક જરૂરી છે, કારણ કે હાલની અંદર આવા સરીસૃપો રહ્યા એ ધીરે ધીરે લુપ્ત થવાની અણી ઉપર છે. આપને એક ખાસ વિનંતી કે આવા કોઈ પણ સરીસૃપ છે ત્યારે મારવા નહીં. વર્લ્ડ લાઈફ વાળા, કોઈ પણ વર્લ્ડ લાઈફ વાળાનો કોન્ટેક્ટ કરો. લખતર ફોરેસ્ટ ઓફિસનો પણ આપ કરી શકો છો કોન્ટેક્ટ, જેમના દ્વારા આના રેસ્ક્યુ કરી અને સલામત જગ્યાએ છોડવામાં આવશે. મારો મોબાઈલ નંબર છે nine five one zero three six triple zero one. આના પર ફોન કરી અને તમે અમને બોલાવી શકો છો. અમે આને આવા સરીસૃપને અમે સલામત સ્થળે છોડી મૂકશું.